નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS news Gujarati. વાત કરીએ તો માળીયા હાટીનામાં ચાલુ વર્ષે ચોમાસામાં ચાંદ્રાવડી ડેમ તળમાં મૃત્યુ પામેલ મજૂર પરિવારને સરકારી સહાયનો ચેક અર્પણ કરાયો હતો. બાબુભાઈ પતુભાઈ દગરા નામના માળિયા હાટીના ગામના વતની તણાઈને મોત થતા સરકારી સહાય પેટે રૂપિયા 4 લાખનો ચેક મૃતકની પત્ની શાંતિબેનને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના હસ્તે અર્પણ કરાયો હતો. આ તકે તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, જિલ્લા પંચાયતના દિલીપભાઈ અને સિસોદિયા તેમજ સરપંચ જીતુભાઈ સિસોદિયા સહિતના આગેવાનો તથા તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા સહિત દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો. JKS news Gujarati સાથે પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
શાંતાબેન બાબુભાઈ ડગરા. નદીમાં અમારા બાપા અટાણા કરવા ગયા હતા અને તણાઈ ગયા છે.
સરકારશ્રીને 4 લાખ.
સરકાર અમને 4 લાખ મળ્યા છે.
સરકારશ્રીની સહાયમાં અમને 4 લાખ મળી ગયા.
સરકાર.
હા, 4 લાખ સરકાર દ્વારા.
હા, સરકાર ધરાની મને 4 લાખ મળી ગયા છે.
એમનો આભાર.
એ મારો આભાર.
ચોમાસાની સિઝન જે 2024માં આંબલગઢ ગામથી માળિયા તાલુકાના અને જસાપરા વિસ્તારના બાબુભાઈ પથુભાઈ ડગરા, જે પોતે કેનાલના કામથી ત્યાં ગયેલ હતા અને કરિયાણું ખરીદી અને પરત આવતી વખતે જ્યારે નદીને ઓળંગતા હતા તો એ દરમિયાન નદીમાં પાણીનું પૂર આવતા એ પોતે પાણીમાં તણાઈ ગયેલ હતા. તો ત્યારબાદ એમનું 2 દિવસ બાદ બાબુભાઈની જે લાશ છે આપણે ભાખરવડ ડેમમાંથી મળેલી. બાબુભાઈનું પીએમ રિપોર્ટ અને વિસેરા રિપોર્ટ કરવામાં આવેલો અને વિસેરા રિપોર્ટના અંતે બાબુભાઈ પોતે નદીમાં ડૂબવાથી એમનું મૃત્યુ થયેલ છે એવું જણાતા સરકારશ્રીના જે પ્રવર્તમાન નિયમો છે એ પ્રમાણે માનવ મૃત્યુના કેસમાં 4 લાખની સહાય આપવાની થાય છે. તો આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી 89 માંગરોળ વિધાનસભા ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ તમામ સદસ્યશ્રીઓ અને આગેવાનશ્રીઓની હાજરીમાં એમના જે ધર્મપત્ની છે શાંતાબેન બાબુભાઈ ડગરા, એમને આજરોજ 4 લાખ રૂપિયાનો ચેક જે છે એ અર્પણ કરવામાં આવે છે.